નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ શહેર વિસ્તારમાં અકરા મારુતિ સર્કલ પાસે હક અને ન્યાયની લડત માટે આજરોજ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ આદિવાસી સમાજના આગેવાન જયેશભાઈ બરફ દ્વારા આયોજિત કાર્યક્રમમાં વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તથા સેલવાસથી પ્રભુભાઈ ટોકિયાની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ, સેલવાસથી ઉપસ્થિત રહેલા પ્રભુભાઈ ટોકિયા અને વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે નાગરિકોને આપેલા અધિકારો અને તેઓના હકોનું હનન થતું હોવાનું જણાવી પીડિત અને શોષિત લોકો માટે છેવટ સુધી લડી લેવાનો હુંકાર કર્યો હતો. અકરા મારુતિ સર્કલ ખાતે ઉપસ્થિત અને સંબોધન કર્યા બાદ અનંતભાઈ પટેલની ઉપસ્થિતિમાં રેલી નીકળી હતી. રેલીમાં વિવિધ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્થાનિકોને રોજગાર, દરિયા કિનારા વિસ્તારમાં માછીમારો સાથે થઈ રહેલા અન્યાય અને વલવાડાના ખેડૂતોના સળગતા પ્રશ્ન મુદ્દે ન્યાયની માંગણી સાથે આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલે હક અને ન્યાય માટેની લડતની આ શરૂઆત એટલે કે ટ્રેલર હોવાનું જણાવ્યું હતું. ઉમરગામ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલે જો ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં મામલતદાર કચેરી ખાતે ધરણા કરવાની તૈયારી દાખવી હતી.
નોકરી નથી મળતી. જીઆઈડીસી પોતાની જગ્યા છે, પોતાની જગ્યા છે, ત્યાંના ખેડૂતોને હેરાન કરે છે. માછી સમાજના ખેડૂતો છે એમને હેરાન કરે છે. 73AA ની જમીનમાં કંપનીઓ જબરજસ્તી એમને પર દાદાગીરી કરીને અને તાકાતથી ખાલી કરાવે છે, લડી ઝઘડીને ખાલી કરાવે છે. કંપનીઓના લીધે અહીંનું પાણીનું સ્તર, લાલ પાણી બગડી ગયું છે. અમે તમારા મારફતે આવેદનપત્ર આપીએ છીએ કે આવું બધું જે કામ થાય છે તાત્કાલિક સત્વરે બંધ થવું જોઈએ. જો એ કામ બંધ નહીં થશે તો બીજી વખત અમે તમારી ઓફિસની બહાર ધરણા પ્રદર્શન કરીશું. અમારી લાગણી માંગણી સ્વીકારજો સાહેબ.
જય આદિવાસી, જય મૂળ નિવાસી. આપણે આજે બધા બધા એસટી, એસસી, ઓબીસી, માછી કે પછી દરિયાકાંઠે રહેતા ખેડૂતો, માછીમારો કે શહેરમાં રહેતા બધા જ વ્યક્તિનો, કોઈ આદિવાસીનો વિષય લઈને આપણે આજે નથી પેદા કે નથી કોઈ પાર્ટીનું પ્રચાર કરવા માટે આપણે અહીંયા છે. આપણે ફક્ત ને ફક્ત આપણો આદિવાસીનો હક ને અધિકાર ને અહીંયાના મૂળ નિવાસીનો હક ને અધિકાર માટેની આપણે આજે રેલી આયોજન કરી છે.
આપણે ઊભા રહીએ છીએ ત્યારે હું સૌથી પહેલાં આજે આપણા ઉમરગામના આદિવાસી નેતા એવા જયેશભાઈ બરફને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રસંગે ઉપસ્થિત આપણા વાંસદાના લોકલાડીલા નેતા, આદિવાસી નેતા, ધારાસભ્ય આનંદભાઈ, અમારા ઉમરગામના આદિવાસી નેતા જયેશભાઈ બરફ, ફુલજીભાઈ, ઓબીસી માઇનોરિટી સેલના પણ અહીંયા ઘણા વ્યક્તિ, સમાજ આદિવાસી હોય, એસટી લડવાની તાકાત જો આપી હોય તો આપણા નેતાઓ હોય, વસાવા, આનંદભાઈ પટેલ અને જયેશભાઈ બરફનું આજે દિલથી લાગણીથી વ્યક્ત
જોહાર. આજની જે રેલી કે આંદોલન આપણા મિત્ર જયેશભાઈ બરફના આગેવાનીમાં આદિવાસી સમાજ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, ગરીબ, શોષિત અને વંચિત, ગરીબ, શોષિત અને વંચિતની કોઈ જાતિ નથી હોતી. આ તમામ સમાજના લોકોને આજે એક જે જયેશભાઈ કીધું કે ટ્રેલર છે, તો જે તે ઉમરગામ તાલુકાથી જે મેન મેન જે તે ગામના કાર્યકર્તાઓ એ પહોંચ્યા અને રેલીના સમર્થનમાં વાંસદાના એમએલએ, જે સમાજ માટે સતત સંઘર્ષ કરવાવાળા અને ગત લોકસભાના વલસાડ જિલ્લાના લોકસભાના આપણા પ્રત્યાશી ભાઈ શ્રી અનંત પટેલ, આપણામાં જે પરિસ્થિતિઓ છે, અમે વારંવાર આનંદભાઈ કે ચૈતરભાઈ જેવા કે ઉમેશભાઈ જેવા સાથીઓ ચર્ચા કરતા કે ક્યાં સુધી આપણે એકલ દોકલમાં સંઘર્ષ કરીએ, કે આ દેશ સંવિધાનથી ચાલે છે. ક્યાંથી ચાલે? આ દેશ સંવિધાનથી ચાલે છે. કોઈ શાસન પ્રશાસનના અધિકારીઓ તો નથી, એ ફક્ત અને ફક્ત વહીવટી તંત્ર છે. કે આ તાલુકો તમારો સંવિધાનથી નથી ચાલતો, કારણ કે આ વિસ્તાર અનુસૂચિત પાંચવીનો વિસ્તાર છે અને અનુસૂચિત પાંચવીમાં તો આપણા તે ગામમાં આપણા તે રાજ, આપણા ગામમાં આપણો રાજ છે. રાજ મામૂલી કંપનીનો મેનેજર ગામડાને પોરાને કાઢી નાખે તો કે ચાચા પાપા ચોસ નોકરી કરતો હોય એને કાઢી મૂકે અને આપણે કઈ નથી કરી શકતા. આપણે સમતાની વાત કરીએ, આપણે બંધુતાની વાત કરીએ, પણ એક સરખો પગાર ક્યાં મળે છે?
જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. આજે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી અને આર્થિક રીતે કચડાયેલા લોકોની સમસ્યાને વાચા આપવા માટે આપણે સૌ ઉમરગામ ખાતે ભેગા થયા છે અને ઘણી બધી સમસ્યાઓ ઉમરગામ તાલુકાની છે. અહીં એવી સમસ્યા છે કે માછી સમાજ ખેતી કરે અને અહીંના લોકો એને અટકાવે, અહીંના અધિકારીઓ એને અટકાવે. વલવાડા વિસ્તારમાં જીઆઈડીસી ખુલ્લામાં મેદાનમાં જીઆઈડીસી વાળા પોતાની ગાડી લઈને આદિવાસી સમાજને ખસાડે. વાંધો વિરોધ ક્યાં છે? જ્યારે અમારા છોકરાઓને, અમારા દીકરાઓને, દીકરીઓને એને ન્યાય ન મળે, એ અન્યાયની સામે લડવા માટે અમે પડેલા છે ને અમે તમારી સાથે જ રહેશું. આ મિતેશભાઈ ખૂબ લાંબા સમયથી લાલ પાણી માટે લડે છે.
હવે એ લાલ પાણીવાળાને બ્લેકલિસ્ટ કરતા પણ અમને આવડે છે અને સરકાર જો એમ કહેતી હોય ને તો અમે એની જીપીસીબીની કચેરી પણ ઘેરી લેવા માટે તૈયાર છે. ત્યાં જઈને પણ મિતેશભાઈ આપણે આંદોલન કરીશું, પરંતુ ડરવાના નથી. આપણામાં એક ત્રેવડ બાબા સાહેબ આંબેડકરે અને બિરસા મુંડાજીએ આપી છે કે આપણે લડવાનું, સંઘર્ષ કરવાનું અને જ્યાં સુધી અન્યાયની સામે ન્યાય ન મળે ને ત્યાં સુધી આપણે અટકવાનું નથી. આજની રેલી માત્ર ટ્રેલર છે, હવે પછી પિક્ચર બી બતાવીશું. જય આદિવાસી! લડેંગે, લડેંગે. સૌનો આભાર. જય આદિવાસી, જય ભારત.
ઓમ સાઈ મિત્ર મંડળ દ્વારા 14મા વર્ષે સંજાણથી શિરડી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 350થી વધુ પદયાત્રીઓ પાલખી યાત્રા લઈ શિરડી જવા રવાના થયા હતા. પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં સાઈ ભક્તો જોડાયા હતા. ધારાસભ્ય રમણભાઈ પાટકર, નવનિયુક્ત તાલુકા ભાજપ પ્રમુખ નીરવ શાહ સહિત મોટી સંખ્યામાં સાઈ ભક્તોએ પદયાત્રીઓને શુભકામના પાઠવી હતી. વલસાડ જિલ્લા પંચાયત દંડક વિનયભાઈ ધોડી, સંજાણ ગ્રામ પંચાયત સરપંચ ગુલાબભાઈ, તાલુકા ભાજપ મહામંત્રી નરેશભાઈ સહિતના આગેવાનોએ પદયાત્રીઓને શુભકામના પાઠવી હતી.
સાઈરામ. આજ રોજ સંજાણથી શિરડી પદયાત્રા 14મું વર્ષ નીકળી રહ્યું છે, જ્યારે અહીંયા સર્વ સંજાણના ભાવિ ભક્તો, સંજાણના આજુબાજુના તમામ ભાવિ ભક્તો અત્યારે અહીંયા અમારા પદયાત્રી ભાઈઓને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. એ માટે ઓમ સાઈ પદયાત્રી મિત્ર મંડળ વતી હું આભાર માનું.
સાઈ પદયાત્રીની જે મંડળ છે, આ વર્ષોથી આજે 13-14 વર્ષથી સારી રીતે અહીંથી આ થઈ જાય છે અને અમારા ભાજપ કાર્યકર્તા, હોદ્દેદારો, જે ઉચ્ચ અધિકારીઓ છે, એ લોકોને સૌને આમંત્રણ આપી સન્માન નિમિત્તે અહીંયા.
સંજાણથી શિરડી સાઈ ભક્તો જઈ રહ્યા છે, એને એ વતી અમે શુભકામના આપીએ છીએ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.